પ્રશ્ન નંબર એક, ગિરનાર પર્વતમાળા ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? Option A Bhavnagar, option B Junagadh, option C Rajkot, option D Amreli. સાચો જવાબ ઓપ્શન બી જુનાગઢ. પ્રશ્ન નંબર બે, ગિરનાર પર્વતનું સૌથી ઊંચું શિખર કયું છે? ઓપ્શન એ અંબાજી શિખર, ઓપ્શન બી ગોરખનાથ શિખર, ઓપ્શન સી દત્તાત્રેય શિખર, ઓપ્શન ડી કલિંકા શિખર. સાચો જવાબ ઓપ્શન સી દત્તાત્રેય શિખર. પ્રશ્ન નંબર ત્રણ, ગિરનાર પર્વત અંદાજે કેટલા પગથિયા છે? ઓપ્શન એ પાંચ હજાર, ઓપ્શન એ સાત હજાર, ઓપ્શન સી નવ હજાર નવસો નવ્વાણું, ઓપ્શન ડી બાર હજાર. સાચો જવાબ ઓપ્શન સી નવ હજાર નવસો નવ્વાણું. પ્રશ્ન નંબર ચાર, ગિરનાર પર્વત આવેલા પ્રસિદ્ધ જૈન તીર્થનું નામ શું છે? Option A Palitana, option C Shatrunjay, option C Girnar Jain Tirth, option D Taranga. સાચો જવાબ ઓપ્શન સી ગિરનાર જૈન તીર્થ. પ્રશ્ન નંબર પાંચ, ગિરનાર પર્વત પર કયા દેવતાનું મંદિર આવેલ છે? Option A Shri Krishna, option B ભગવાન દત્તાત્રેય, ઓપ્શન સી ભગવાન શિવ, ઓપ્શન ડી ભગવાન ગણેશ. સાચો જવાબ ઓપ્શન બી ભગવાન દત્તાત્રેય. પ્રશ્ન નંબર છ, ગિરનાર પર્વતમાળા કયા રાષ્ટ્રીય ઉદ્યાન નજીક આવેલ છે? Option A Black Buck National Park, option B Vantara, option C Gir National Park, option D Nal Sarovar. સાચો જવાબ option C Gir National Park. પ્રશ્ન નંબર સાત, ગિરનાર પર્વત કયા ધર્મ માટે પવિત્ર માનવામાં આવે છે? Option A Hindu, option B Jain, option C બૌદ્ધ, ઓપ્શન ડી ઉપરોક્ત બધા. સાચો જવાબ ઓપ્શન ડી ઉપરોક્ત બધા. પ્રશ્ન નંબર આઠ, ગિરનાર પર્વત પર કયો મેળો પ્રસિદ્ધ છે? ઓપ્શન એ કાર્તિક પૂર્ણિમા મેળો, ઓપ્શન બી ભવનાથ મહાદેવ મેળો, ઓપ્શન સી નવરાત્રિ મેળો, ઓપ્શન ડી ઊંટ મેળો. સાચો જવાબ ઓપ્શન બી ભવનાથ મેળો. પ્રશ્ન નંબર નવ, ગિરનાર પર્વત પરથી કયા શહેરનું સુંદર દ્રશ્ય જોવા મળે છે? Option A Rajkot, option B Bhavnagar, option C Junagadh, option D Porbandar. સાચો જવાબ ઓપ્શન સી જુનાગઢ. પ્રશ્ન નંબર દસ, ગિરનાર પર્વત પર પર્વત ગુજરાતના કયા ભાગમાં આવેલ છે? ઓપ્શન એ ઉત્તર ગુજરાત, ઓપ્શન બી દક્ષિણ ગુજરાત, option C Saurashtra, option D Kutch. સાચો જવાબ ઓપ્શન સી સૌરાષ્ટ્ર.